સીધા જઈશું રાજકોટ, પરેશ ધાનાણી પ્રચાર કરી રહ્યા છે.
નથી, પણ ડ્રગ્સના દૂષણથી ગુજરાતના યુવાધનને બચાવવા રાજકોટ આવ્યો છું. હું શિક્ષણના વેપાર ઉપર લગામ કસવા માટે રાજકોટ આવ્યો છું. હું સ્વાસ્થ્ય સેવાની કથળેલી હાલાત સુધારવા માટે રાજકોટ આવ્યો છું. હું ભ્રષ્ટાચારના બોરિંગને ભોમાં ભંડારવા રાજકોટ આવ્યો છું. હું કર આતંકવાદના કકળાટથી વેપારને બચાવવા રાજકોટ આવ્યો છું. હું આ વિનાશકારી શાસન વ્યવસ્થાને રોકવા રાજકોટ આવ્યો છું. હું વિશ્વકર્મા દેવના વારસોને કુશળ કામની તક આપવા માટે રાજકોટ આવ્યો છું. આ લડાઈ સંસદ સભ્ય બનવાની નથી, સત્તાના અહંકારને ઓગાળવાની છે. અને મારે જાજી વાત નથી કરવી, આપ સૌને વિનંતી કરવી છે કે જ્યારે વેચાયેલા હતા ને બાપ, તેથી અંગ્રેજોના આપણે ગુલામ હતા. આ પૂજ્ય ગાંધી અને સરદારનું ગુજરાત, ગાંધીજીએ હે આઝાદ ભારત એનો એની એની કેડી કંડારી, સરદાર સાહેબે અખંડ ભારતનો પાયો નાખ્યો અને બાબા સાહેબે બંધારણમાં પ્રાણપુરી અઢારેય વર્ણની અધિકાર યાત્રાને આગળ ધપાવી હતી. બાપ, વિવિધતામાં એક એકતાનો ગુલદસ્તો એવી લોકશાહી એની વિશ્વમાં ઓળખ બનાવી હતી. આજ આ વિવિધતામાં એકતાના ગુલદસ્તાને ચૂથવાનું પાપ, એને પીખવાનું પાપ ભારતીય જનતા પાર્ટીના લોકો કરી રહ્યા છે. ત્યારે બે હાથ જોડીને વિનંતી કરવા આવ્યો છું, બાપ, વેચાણા તેદી ગુલામ હતા અને ફરી પાછા આઝાદ ભારતમાં ક્યાંય નાત જાત અને ભાત વચ્ચે મને ને તમને વેચવાનો સરકાર દ્વારા પ્રયાસ થાય છે. હે ક્યાંય વર્ગ વિગ્રહના ની આગમાં રાજકીય રોટલા શેકવાનો પ્રયાસ થાય છે. ત્યારે આખાય રાજકોટને બે હાથ જોડીને વિનંતી કરું છું, બે હાથ જોડીને વિનંતી, બાપ, વેચાતા નહીં, લડતા નહીં, ઝઘડતા નહીં. આપણી વચ્ચે ભાગલા પડ્યા તો આ ભારતીય જનતા પાર્ટીના લોકો ફરી પાછા મારા ને તમારા અવાજને રૂંધવાનું કામ કરશે. આ લોકશાહીમાં તમારા આશીર્વાદથી હે મતપેટીએ એક લોકસેવક પેદા થવો જોઈએ. કમનસીબે માનની શક્તિસિંહ ભાઈ, આ ગુજરાતની ભોળી પ્રજા, શાંત પ્રજા, લાગણીશીલ પ્રજા, એને ક્યાંય સ્વાર્થ અને ભયની દિવાલ વચ્ચે ફસાવીને ગાંધી અને સરદારના ગુજરાતને ગુલામ બનાવવાનું શાસકોએ ષડયંત્ર રચ્યું છે. આ ગુલામીની જંજીરને તોડવા માટે હું રાજકોટ આવ્યો છું. મને વિશ્વાસ છે કે આ રાજકોટના રણ મેદાનમાં જન જનના સ્વાભિમાનનો વિજય થવાનો છે. રેસકોર્સ ચોકમાં જેદી હે સ્વાભિમાન યુદ્ધનો શંખનાદ કર્યો ને તેદી વિજયનો પાયો નખાઈ ગયો તો હવે આ સાતમી તારીખ સુધીની લડાઈ તો અહંકારને વધુમાં વધુ મતના ભારથી ભોમા ભંડારવા માટેની લડાઈ છે. અને આપ સૌનો પ્રેમ હૂંફ અને આશીર્વાદ મળે એવી વિનંતી સાથે એક નાની એવી વાત મારે કહીને મારી વાત પૂરી કરી દેવી છે.
સાહેબ, આ લોકશાહીમાં લોકો દ્વારા લોકસેવક પેદા થાય, એ લોકો દ્વારા લોકો વતી અને લોકો માટે ચાલતી વ્યવસ્થા, હે લોકોની વચ્ચે આવે, લોકોને સાંભળે, સમજે ને એની સમસ્યાનો અવાજ ઉઠાવે. મારે તમને પૂછવું છે બાપ, આજ દોઢ વર્ષ થયું વિરોધ પક્ષ વિહોણી ગુજરાતની વિધાનસભા વાંજણી છે. અમારા મોઢે તો તમે તાળા માર્યા છે અને તમને પૂછું છું કે તમે જેને ચૂંટીને મોકલા એની માના હમ, તમારી સમસ્યાને લઈ કોઈ વિધાનસભા કે સંસદમાં એક હરફ ઉચાર્યો ખરા? હે, એક હરફ ઉચાર્યો? કોઈ એક જણ આવીને કહી જાય કે અમારી પીડા, અમારી વેદના એને વિધાનસભા કે સંસદમાં વાચા આપી, કહી દ્યો જાવ રૂપાલા સાહેબને હું બિનહરીફ જાહેર કરી દઉં. મને મારા મોવડી મંડળ ઉપર પૂરો વિશ્વાસ છે. સાહેબ, અમે તમને ચૂંટીને મોકલીએ અને જ્યારે અમારી જરૂરિયાત ઊભી થાય ત્યારે તમે, તમારી સરકાર, તમારી સૂચનાથી તમારી પોલીસ, તમારી પોલીસ અમને મારે, હે, ડરાવે, ધમકાવે, લડાવે, ઝઘડાવે, પોલીસના દંડે પીટાવે, ખોટા કેસ કરાવે, જેલમાં ધકેલાવે, ક્યાં ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ કે જીએસટી ની રેડ પડાવીને અમારા મોઢા બંધ કરાવે. મારે તમને પૂછવું છે, તમે પેદા કરેલા તમને ડરાવે બાપ? હે, મત નામનું શસ્ત્ર છે ને, એને એકવાર ધાર કાઢો, તમને ડરાવનારા લોકો તમારા પગ ન પકડે ને તો તમારું જોડું ને મારું માથું બાપ. આ લોકશાહીમાં મતના માલિક તમે છો અને આ બંધારણે મત નામનું શસ્ત્ર આપ્યું ને એટલે અમે આ નેતાની નાત તમને પગે લાગવા આવીએ છીએ. તમારી પાસે મત ન હોય તો આમાં કોઈ હોજા લાગે છે કે તમને હાથ જોડવા આવે? અને આ મત નામના શસ્ત્રનું મૂલ્ય જો શૂન્ય થયું ને, મત નામના શસ્ત્રની જો ધાર બુઠ્ઠી થઈ ને, તો આખા દેશમાં આવતા દિવસોની અંદર સુરતવાળી થવાની છે, સરપંચથી સંસદ સુધી. હે, ભારતીય જનતા પાર્ટી લોકોનો પ્રેમ જીતી શકે એમ નથી, બિનહરીફ ચૂંટાય એમ ચૂંટાઈ શકે એમ નથી. એટલે હરફ હરીફ વગરની ચૂંટણીઓની પરંપરાનો જે સુરતમાં પાયો નાખ્યો ને બાપ, મારીને તમારી પેઢીને ગુલામ કરશે. રબર સ્ટેમ્પ લોકો ચૂંટણીમાં ફોર્મ ભરશે, અવાજ ઉઠાવનારા લોકોને ડરાવી ધમકાવીને ફોર્મ પાછા ખેંચાવવામાં આવશે, નહીં તો સરકારી તંત્રનો દુરુપયોગ કરીને તમારા ફોર્મ રદ કરવામાં આવશે. હે, નેતાઓ ઉપરની લગામ બાપ, આ લગામ કસજો રખેને ચૂક થઈને તો આ લોકશાહીને બચાવવા માટે આ લોકસભાની ચૂંટણી છેલ્લી ચૂંટણી હશે, છેલ્લી.
વર્ગ વિગ્રહતાની આગમાં રાજકીય રોટલા ન શેકવા રાજકોટની જનતાને બે હાથ જોડીને કહું છું કે અંદરો અંદર લડતા નહીં. જો આ મતદાનની ધાર બુઠ્ઠી થઈ ગઈ તો પછી ફરી ક્યાંય લોકસભા ચૂંટણી નહીં થાય, બધે સુરતવાળી થશે તેવી વાત પરેશ ધાનાણીએ કરી. વિરોધ પક્ષ વગરની વિધાનસભા એ વાંઝણી છે, તમારે સમજવાનું છે કે આખરે શું કરવું. પોલીસ લોકોને ડરાવે, ધમકાવે, જેલમાં નાખે, ખોટા કેસ કરે, પણ તમારે તમારા નિર્ણય પર અડગ રહેવાનું છે. ઈડી, સીબીઆઈ અમને ચૂપ કરાવે છે, પરંતુ તેમ છતાં પણ અમે લોકોના કામ કરવા તૈયાર છીએ. એક વખત સત્તામાં આવી ગયા બાદ તમારા જે પણ પ્રશ્નો હશે તેને અમે હલ કરીશું. તમે મતદાનનું શસ્ત્ર વાપરો, તેની ધાર સૌથી તેજ છે અને એ ધાર જો બુઠ્ઠી થઈ જશે તો પછી દરેક જગ્યા પર સુરતવાળી થશે તેવી વાત પરેશ ધાનાણીએ કરી. ભારતીય જનતા પાર્ટી કે જ્યાં જનતાનો વિશ્વાસ નથી જીતી શકતી એટલે હરીફ લોકોને ઊભા રહેવા જ નથી દેતી અને પછી બિનહરીફ થઈ જાય છે. ભાજપે રાજકોટમાં ઉમેદવાર આયાત કરવા પડ્યા, પરંતુ હવે તમારે જોવાનું છે કે રાજકોટનું સુકાન કોના હાથમાં આપવું. ભાજપથી ગુજરાતની જનતા પરેશાન છે એ હું જાણું છું, પરંતુ તે ખોલીને બોલી નથી શકતી. સંસદ સભ્ય બનવું એ મારું સપનું નથી, તમારા લોકોની સેવા કરવી અને રાજકોટની જનતાના, ગુજરાતની જનતાના કામ થાય એ જ મારા માટે બહુ મોટી સિદ્ધિ છે. ભાજપ લોકોનો પ્રેમ જીતી શકે તેમ નથી, તેના માટે તે હરીફ ઉમેદવારોને ઊભા નથી રાખતા. સુરતથી હરીફ વગરની ચૂંટણીનો પાયો તેમણે નાખ્યો છે. બધે સુરતવાળી ન થાય તેનું ધ્યાન તમારે રાખવાનું છે અને મતદાનની એ તલવાર ચલાવવાની છે.